કનૈયા
લાલ કી જય.
રૂપિયા તારો મહિમા અપાર, રૂપિયા તારા નામ હજાર છે.
રૂપિયા તારો મહિમા અપાર, રૂપિયા તારા નામ હજાર છે.
રૂપિયાથી ચાલે સંસાર, રૂપિયા તારા નામ હજાર છે.
રૂપિયાથી ચાલે સંસાર, રૂપિયા તારા નામ હજાર છે.
અંકોમાં નામ તારું, શબ્દોમાં નામ તારું.
અંકોમાં નામ તારું, શબ્દોમાં નામ તારું.
શૂન્યમાં મોટું તારું નામ, રૂપિયા તારો મહિમા અપાર છે.
શૂન્યમાં મોટું તારું નામ, રૂપિયા તારા નામ અપાર છે.
કોઈ તને રૂપિયો કહે, કોઈ તને પૈસો કહે.
કોઈ તને રૂપિયો કહે, કોઈ તને પૈસો કહે.
કોઈ તને ડોલર કહે, કોઈ તને પાઉન્ડ કહે.
કોઈ તને ડોલર કહે, કોઈ તને પાઉન્ડ કહે.
કોઈ કહે દુબઈ નો દિરામ, રૂપિયા તારો મહિમા અપાર છે.
કોઈ કહે દુબઈ નો દિરામ, રૂપિયા તારો મહિમા અપાર છે.
કરન્સીમાં નામ તારું દુનિયામાં ચાલતું.
કરન્સીમાં નામ તારું દુનિયામાં ચાલતું.
એ સોમાં છે નામ તારું, હજારમાં નામ તારું.
સોમાં છે નામ તારું, હજારમાં નામ તારું.
લાખોમાં નામ તારું, કરોડમાં નામ તારું.
લાખોમાં નામ તારું, કરોડમાં નામ તારું.
અરે અબજોમાં આવે તારું નામ, રૂપિયા તારો મહિમા અપાર છે.
અબજોમાં આવે તારું નામ, રૂપિયા તારો મહિમા અપાર છે.
ખરબોમાં નામ તારું, મિલિયનમાં નામ તારું.
ખરબોમાં નામ તારું, મિલિયનમાં નામ તારું.
એવા તારા નામો હજાર, મહિમા એ રૂપિયા તારો મહિમા અપાર છે.
એવા તારા નામો હજાર, રૂપિયા તારો મહિમા અપાર છે.
કોઈ તને ધન કહે, કોઈ વૈભવ કહે.
કોઈ તને ધન કહે, કોઈ વૈભવ કહે.
કોઈ કહે નાણું તારું નામ, રૂપિયા તારો મહિમા અપાર છે.
કોઈ કહે નાણું તારું નામ, રૂપિયા તારો મહિમા અપાર છે.
કોઈ તને મૂડી કહે, કોઈ તને વ્યાજ કહે.
કોઈ તને મૂડી કહે, કોઈ તને કહે.
નફા નુકસાનમાં તારું નામ રૂપિયા તારો મહિમા અપાર છે.
નફા નુકસાનમાં તારું નામ રૂપિયા તારો મહિમા અપાર છે.
એ ધંધામાં નામ તારું વ્યાપારમાં નામ તારું.
ધંધામાં નામ તારું વેપારમાં નામ તારું.
પગારમાં પહેલું તારું નામ રૂપિયા તારો મહિમા અપાર છે.
પગારમાં પહેલું તારું નામ રૂપિયા તારો મહિમા અપાર છે.
છે સેલેરીમાં તું છે સુકાન રૂપિયા તારો મહિમા અપાર છે.
સેલેરીમાં તું છે સુકાન રૂપિયા તારો મહિમા અપાર છે.
કોઈ તને નીતિ કહે કોઈ અનીતિ કહે.
કોઈ તને નીતિ કહે કોઈ તને નીતિ કહે.
કોઈ કહે ભાગ્યનું ફળ રૂપિયા તારો મહિમા અપાર છે.
કોઈ કહે ભાગ્યનું ફળ રૂપિયા તારો મહિમા અપાર છે.
આ તો બધી માયા કેરી રે ઝાડ છે.
આ તો બધી માયા કેરી રે ઝાડ છે.
એમાંથી કાઢો પ્રભુ બાર રૂપિયો સૌને રે વાલો.
એમાંથી કાઢો પ્રભુ બાર રૂપિયો સૌને રે વાલો.
ફેશનમાં નામ તારું વ્યસનમાં નામ તારું.
ફેશનમાં નામ તારું વ્યસનમાં નામ તારું.
સાદાઈમાં આવે તારું નામ રૂપિયા તારો મહિમા અપાર છે.
સાદાઈમાં આવે તારું નામ રૂપિયા તારો મહિમા અપાર છે.
પુણ્યમાં નામ તારું સેવામાં નામ તારું.
પુણ્યમાં નામ તારું સેવામાં નામ તારું.
ભંડારામાં આવે તારું નામ રૂપિયા તારો મહિમા અપાર છે.
ભંડારામાં આવે તારું નામ રૂપિયા તારો મહિમા અપાર છે.
કોઈ તને રિદ્ધિ કહે કોઈ તને સિદ્ધિ કહે.
કોઈ તને રિદ્ધિ કહે કોઈ તને સિદ્ધિ કહે.
કોઈ તને લક્ષ્મીનો અવતાર રૂપિયા તારો મહિમા અપાર છે.
કોઈ કહે લક્ષ્મીનો અવતાર રૂપિયા તારો મહિમા અપાર છે.
તને કરે સૌએ પ્રણામ રૂપિયા તારો મહિમા અપાર છે.
તને કરે સૌએ પ્રણામ રૂપિયા તારો મહિમા અપાર છે.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.